હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો અમે પહોંચી ગયા છીએ અમરેલી, કેમ કે નોરતા ચાલી રહ્યા છે. હું અને મારા નણંદબા અને એમના ફ્રેન્ડ. તો આપણે ગેટને એન્ટર થઈ ગયા છીએ.
રિંકલબેન જો દોડાઈ ગઈ છે મોર મોર. બહુ હરખમાં છે બધે.
નોરતાનું આયોજન પોલીસ લાઇનમાં થયું છે, એટલે જો અહીંયા બાળકો બધા રમે છે. આ તો બધાય કરતાં સારું, કેમ કે એના મમ્મી ને બેન ને બધા રાસ લઈ શકે અને છોકરાઓ એની રીતે રમ્યા કરે. વેરી ગુડ, મસ્ત આઈડિયો છે આ તો.
હાલ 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 હાલ. સુંદર મજાનું આયોજન. હજી આ બહેનોમાંથી એવો ને ભાઈઓમાં થોડોક બાકી રહી ગયું. તો અંતરની વાત જાણે છે ગાઈ, તને કાંઈ કહેવું પડે નહીં કાંઈ.
તો અમે ગ્રાઉન્ડમાં એન્ટર થઈ ગયા છીએ.
માઈ રે માઈ રે, મુઝસે રૂઠી મેરી પરછાઈ, મેરી પરછાઈ, મેરા ખયાલ, માઈ તેરી ચૂનરિયા લહેરાઈ, ઝીણા ઝીણા રે ઉડા ગુલાલ, માઈ તેરી ચૂનરિયા લહેરાઈ. પણ ખાસ આજ રોજ આટલું સુંદર મજાનું ગ્રાઉન્ડ આપણે આંગણે છે ને પોલીસ હેડક્વાર્ટરમાં આટલી સુંદર મજાની ગરબી ચાલુ રહી છે, ત્યારે અમારો ખાસ વાળો ભાઈબંધ રણવીર ગઢવી અને હું ખાસ આપની સમક્ષ આજ રોજ ખૂબ આનંદ કરવો છે ત્યારે કે હા, ભુવન મારે ઉનાળે આભલેતી, ચૌદ ભુવન મારેતી ઉનાળે આભલેતી, ચૌદ ભુવન મારેતી ઉનાળે આભલેતી, ચોરુડાને ખમા કેતી મારી ખોડાલ મારી, કાલુડાને ખમા કેતી મારી ખોડાલ મારી, લાળી લાળી પાયે લાગા એ દયાળી દયા વાગા રે માં ખોડાલ મારી, લાળી લાળી પાયે લાગા એ દયાળી દયા વાગા રે માં એ ખોડાલ. જય ખોડિયાર, જય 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 ખોડિયાર, જય લાલભાઈ. રણવીરભાઈ અને કિરીટદાનભાઈ ખર્ચા સાહેબ એમ કે હા ગઢવીની મોજ હા.
તો અહીંયા દવાનું પણ સેન્ટર છે.
હાલો મિત્રો, આપણે હવે અહીં નવરાત્રીમાં વિરામ લઈએ છીએ. તો આ બધા એની રીતે રાસ લેવા ગયા, તો આપણે જ આવીએ હવે અમરેલીમાં થોડુંક ખાસું.
તો મારા દેરે જો ફાંકી ખાઈ લીધી છે, એટલે કે માવો ખાઈ લીધો છે.
મોડલ છે, એને આ ગાડી લેવાની છે. ઊભા છે.
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? હું પણ થાકી ગયો છું, એટલે મારે સાંજે ઘરે જઈને પગ કસરાવાના છે.
ના રે ના, હું નથી ખસરવાની. આવડો મોટો ગેટ મૂકીને અહીંયા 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 ફરે છે ચકરડી.
તો અમે રાસ લઈ લઈને થાકી ગયા છીએ, એટલે અમે હવે જઈએ છીએ ઘર તરફ. થોડુંક ખાસું પીશું અને પછી ઘરે પહોંચી જશું. અત્યારે 1 તો વાગી જ ગયો છે. તો મારે પીવાનું છે હવે બદામ શેક. તો હું બદામ શેક પીતી હતી ત્યાં અહીંયા રોડે અકસ્માત થયો છે અને બેનને થોડુંક વાગ્યું છે, તો થોડીક પબ્લિક ભેગી થઈ ગઈ હતી.
આખો ગ્લાસ પી ગયા છે ફ્રૂટ સલાડ નો.
આ કિશન નો પાકા પરમ મિત્ર આવ્યો. કિશન તારો મિત્ર આવ્યો. આયા લે, આયા લે, આયા લે, આયા લે, આયા લે.
આ વિશાલ નો પરમ મિત્ર છે.
દોસ્તાર, આયા લે, આયા લે.
તેડી લો, તેડી લો, તેડી લો.
તોડી ગયો હોય તો શું કરું?
તો આપણે ધીરે ધીરે ગાડી હવે હાલતી કરી દઈએ ને ઘર તરફ જઈએ, નકર મોડું થઈ જાય, કારણ કે અહીંયા તો 1 વાગી ગયો, ઘરે પહોંચશું એટલે 2-3 વાગી જશે.
તમને બધાને એમ લાગતું હશે કે આ બધી હું ખડ જેવું, તો આ નદી છે અને આ ગાંડી વેલ છે. આમાં પડ્યું ને તો હાવ ખૂતી જાય અંદર.
અંદર
હવે ને
મારા દોસ્તારો બધા છે, કિશન છે, સાગર છે, અનુજ છે, આ બધા મારા દોસ્તારો ઉતા છે.
અને આ ફૂટિયા ગાયું.
એ મારા દોસ્તારો નથી પાછળ.
વયા ગયા બસ.
આગળ છે, અજુડો છે, ગૌલો છે, આ બધા ત્રણેય ભાઈઓ છે. આ બધા મારા દોસ્તારો છે. એ કોઈ વાહન ન દોડતા, અજુડા, ભોટડિયા, ગૌલા કોઈ વાહન ન દોડતા. અમારો અનુજ જો વચ્ચે ઉભો ઉભો વાહ વાહ કરે છે. અનુજ વાહન ન દોડતો.
અનુજભાઈ.
આ સાગરભાઈ છે, સાગરભાઈ વાહન ન દોડતા, તમે ભલે ટાઈપીને બેઠા હોય. આ કિશનભાઈ તો હુઈ ગયા અગાઉ.
થાકી ગયા છે બેંકે જઈશ.
આ અમારા ખુશાલભાઈ છે. આયા.
તો અત્યારે કેટલા વાગી ગયા છે?
વાગ્યો છે 1:30 વાગી ગયો છે.
1:30 વાગ્યા છે, હજી અમે ઘરે નથી પહોંચ્યા.
હજી અમારે ખાવાના છે ભજીયા ને એવું બધું ખાવાનું છે.
અમારે ચિપ્સ ખાવાના હતી યાર્ડે, પણ યાર્ડે ચિપ્સ નથી એટલે અમે આગળ જઈને મંગાવી. તો જો આ ચિપ્સ છે ને બહુ સરસ મજાની છે અને રાતે તો બહુ જ મજા આવી ગઈ.
નકરી આમ જ ખાવાનું છે.
એક તો ઠંડો ઠંડો પવન અને એ ચિપ્સ ને હારવાર ચટણી, કાંઈ મજા આવી ગઈ છે, વાત જ પૂછોમાં. તો હવે આપણે આ ચિપ્સ બિપ્સ ખાઈને હવે અહીંથી આપણે જવું ઘરે. ઘરે જઈને સીધું સૂઈ જ જવું છે. વ્લોગ તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.